નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું AK Engineering ચેનલમાં. તો આજે જે ચેપ્ટર નંબર આપણો 2 ચાલી રહ્યો છે, એનો ટોપિક નંબર 2 આપણે લઈને આવ્યા છીએ કે અલગ અલગ પ્રકારના કામો માટે અલગ અલગ પ્રકારનું મેઝરમેન્ટ કઈ રીતે કરવામાં આવે છે. તો સૌથી પ્રથમ આપણે જોવા જઈ રહ્યા છીએ માટીકામ એટલે કે અર્થવર્ક. અર્થ વર્ક એક વસ્તુ ખાસ ધ્યાન રાખવાની કે દરેક કામને માપવા માટે જે IS code જે છે એ છે 1200, એના પ્રમાણે દરેક મેઝરમેન્ટ નક્કી કરવામાં આવે છે. હવે અર્થવર્કની અંદર આપણે જોઈએ તો સૌથી પ્રથમ આપણે જોવા જઈએ તો માટીનું જે કામ છે એ ક્યુબિક મીટરમાં માપવામાં આવે છે. સૌથી પહેલું તો સોરી, ક્યુબિક મીટર એટલે કે CUM, બરાબર. ક્યુબિક મીટરની અંદર એટલે કે ઘન મીટરની અંદર માપવામાં આવે છે. જે પણ માટીનું કામ કરવામાં આવે છે એ ક્યુબિક મીટરની અંદર માપવામાં આવે છે. ક્યુબિક મીટરની અંદર કઈ રીતે આવશે? તો લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈને માપીને ઘન નીકળે છે. ક્યુબિક મીટર કઈ રીતે નીકળશે? તો લેન્થ, વિડ્થ અને ડેપ્થ, એ ત્રણેયનું મલ્ટીપ્લાય કરીને આપણને ક્યુબિક મીટર નીકળશે, બરાબર. આ છે ક્યુબિક માટીકામ માપવાની રીત. ત્યારબાદ સામાન્ય માટી, સોરી, અલગ અલગ માટી માટે અલગ અલગ ક્રાઇટેરિયા હોય છે. જે રીતે માની લો કે જે ઓર્ડિનરી માટી હોય, પછી તો હાર્ડ રોક હોય, સોફ્ટ હોય, સોફ્ટ સોઇલ હોય, તે દરેક માટે અલગ અલગ મેઝરમેન્ટ ગણવા પડશે. માની લો કે નોર્મલ બ્રિક, નોર્મલ માટી માટે નોર્મલ ગણતરી કરવામાં આવશે, હાર્ડ રોક આવશે તો હાર્ડ રોકની અલગ ગણતરી થશે, સોફ્ટ રોક આવશે તો સોફ્ટની અલગ ગણતરી થશે. ત્રણેય બધી વસ્તુનું જેમ માટી બદલાશે, જેમ અર્થ બદલાશે, એ રીતે એનું મેઝરમેન્ટની અંદર ચેન્જીસ આવશે. ત્યારબાદ જે ખોદકામનું કરવામાં આવશે, ખોદકામનું ગણતરી અને પ્લિન્થ ઉપરની માટીની ગણતરી, એ બંને ગણતરી અલગ અલગ કરવામાં આવશે. હવે માટીકામની અંદર દરેક 50 મીટરે લીડ બદલાતી હોય છે અને દરેક 1.5 મીટરે તેની મેઝરમેન્ટના રૂલ્સ બદલાતા હોય છે. તો આપણે જોઈએ તો લીડ આપણે ગણીએ, લીડ પ્રમાણે જો જોવા જઈએ તો મેઝરમેન્ટનો જો યુનિટ આવશે એ શું આવશે? મેઝરમેન્ટનો યુનિટ શું આવશે? તો જ્યારે બી 0થી 250 મીટરની જે લીડ હશે એની અંદર જે મેઝરમેન્ટ આવશે એ 50 મીટરને ધ્યાનમાં લઈને આવશે. કે જ્યારે બી આપણે 0થી 250 મીટર સુધીની 250 મીટર સુધી આપણે માપી રહ્યા છીએ તો એને આપણે મિનિમમ આપણે ક્રાઇટેરિયા શેની પકડશું? 50 મીટરને એક સ્ટાન્ડર્ડ તરીકે પકડીને ચાલશું. એ જ રીતે જ્યારે 250થી 500 મીટર આવશે ત્યારે બી જે મેઝરમેન્ટ યુનિટ છે એ 50 મીટર રહેશે. પછી 500 મીટરથી વધીને જ્યારે 5 કિલોમીટર સુધી જશે તો એનો જે મેઝરમેન્ટ યુનિટ છે એ 500 મીટર થઈ જશે. પછી જ્યારે 5 કિલોમીટર કરતાં વધુ હશે, 5 કિલોમીટર કરતાં વધી જશે, તો જે મેઝરમેન્ટ યુનિટ છે એ 1 કિલોમીટર થઈ જશે. ઠીક છે, આ દરેક લીડ પ્રમાણે બદલાતા હોય છે. હવે જ્યારે બી બીજી એક વસ્તુ, જ્યારે આપણે પુરાણ કરીએ, એટલે કે જ્યારે બી ફિલિંગ કરતા હોઈએ છીએ, જ્યારે માટીનું આપણે ફિલિંગ કરતા હોઈએ, ફિલિંગ એટલે પુરાણ કરતા હોઈએ, તો ફિલિંગની અંદર અમુક જે પોલાણો રહેતી હોય, જ્યારે માટી પુરાવામાં આવે તો જેની પોલાણો રહેતી હોય, તે પોલાણો માટે બી કપાત કરવામાં આવે છે. એ કઈ રીતે કરવામાં આવે છે જોઈએ તો એની અંદર કૂટાઈનો પ્રકાર આપણે જોઈએ ને તો એક કૂટાઈનો પ્રકાર છે જે એ નોર્મલ, જે નોર્મલ સામાન્ય રીતે આપણે નોર્મલી જે કૂટાઈ કરીએ છીએ એની અંદર જો આપણે કપાત ગણીએ તો 10% કપાત કરવામાં આવે છે. ટોટલ જે એનું ઘન મીટર જે ક્ષેત્રફળ આવ્યું, ઘન મીટર કે નીકળ્યું છે ક્યુબિક મીટર, એમાંથી 10% માઇનસ કરવામાં આવે છે. પછી જે મશીનરીથી કૂટાઈ આવે છે, જે મશીનરીથી કૂટાઈ કરવામાં આવે છે, એમાંથી આપણે 5% માઇનસ કરવાના હોય છે. પછી જ્યારે બી આપણે જે કૂટાઈ કરી રહ્યા છીએ, જે આપણે કે કમ્પ્રેશન કરી રહ્યા છે, એ અમુક ફિક્સ કરેલી હોય, એની ક્યુબિકતા ફિક્સ કરેલી હોય, તો એ ટાઈમે આપણે એનું જે શું કહેવાય, એનું જે આપણે સોરી એનું જે આપણે કપાત કરવાની, જે ડિડક્શન કરવાનું છે, એ આપણે 0% કરવાનું હોય છે. બરાબર? આ હતી આપણે અર્થવર્કની ગણતરી કરવાની રીત. ઠીક છે, તો તમને આ વીડિયો સારો લાગ્યો હશે. હવે આપણે એના પછી નેક્સ્ટ આપણે જોવાનું છે ઈંટ ચણતર કામની અંદર મેઝરમેન્ટના રીત. તો મળીએ નેક્સ્ટ વિડીયોની અંદર. ત્યાં સુધી તમને વીડિયો સારો લાગ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. ત્યાં સુધી મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.